ડોલર કમાવા માટે બાપા વિદેશ ગયા. ડોલરની એવી લાલચ લાગી કે અહીંયા ઘેર આવવાનું નામ ભૂલી ગયા. દીકરાએ બાપાને કાગળ લખ્યો, પણ કાગળ એને ઇંગ્લિશમાં લખ્યો કે "બાપા, don't worry, everything is all right, my mother married me." એને કહેવું હતું એવું કે મારી બાએ મને પરણાવ્યો, પણ ટ્રાન્સલેશન એવું કર્યું કે મારી બાને હું પરણી ગયો. બાપા બધું જ છોડીને એ ભારત આવ્યા. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જ્યાં જ્યાં વર્ણનાત્મક છે ત્યાં અને કેટલીક વાર એમસીક્યુ પ્રકારની પરીક્ષાઓમાં ટ્રાન્સલેશન, અનુવાદનો ટોપિક અભ્યાસક્રમમાં આપણે જોઈએ છે. મિત્રો, અનુવાદ માટે પાયાની જરૂરિયાત એ છે કે બંને ભાષા ઉપર તમારો કંટ્રોલ હોવો જોઈએ અને તમને ભણાવનાર પણ બંને ભાષાનો નિષ્ણાત હોય તો જ તમને એ સાચું ભણાવી શકે, નહીંતર ન ભણાવી શકે. અંગ્રેજીનો નિષ્ણાત હોય અને ગુજરાતી ના આવડતું હોય તો પણ તકલીફ પડે અને ગુજરાતીનો નિષ્ણાત હોય અને અંગ્રેજી ના આવડતું હોય તો પણ તકલીફ પડે. એટલે ટ્રાન્સલેશનની જે તાલીમ છે એ તાલીમ બંને ભાષાના જે નિષ્ણાત વ્યક્તિ છે એની પાસેથી જ લેવી જોઈએ. ટ્રાન્સલેશનમાં કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે? મિત્રો, ઘણી બધી બાબતો છે, પણ જેને હું ટ્રાન્સલેશનનો કક્કો કહું છું એવી પાયાની છ જેટલી વિગતો જે દરેક ગુજરાતી વાક્ય સાથે જોડાયેલી છે એની આજે ટૂંકમાં વિગત તમને આપું છું. મિત્રો, આ છ બાબતો જો તમે ધ્યાનમાં નહીં રાખો અથવા સમજશો નહીં તો તમે સાચું ટ્રાન્સલેશન કરી શકશો નહીં. મિત્રો, આજે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેશન કરવા માટે પાયાની છ બાબતો, જેને હું અનુવાદનો કક્કો કહું છું, એ આજે આપણે જોઈએ. જોઈએ વિગતો. મિત્રો, સૌથી પહેલાં તો કોઈ પણ વાક્ય અથવા કોઈ પણ ફકરો, તો ફકરામાં પણ વાક્યો જ હોય છે, એટલે કે કોઈ પણ વાક્યનું અંગ્રેજી કરવાનું હોય ત્યારે છ એક બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે. આ છ બાબતો વિચારીને પછી ટ્રાન્સલેશન કરશો તો તમારી ભૂલો નહીં પડે. હા, ટ્રાન્સલેશન કરતી વખતે ગુજરાતીની સાથે સાથે English grammar તો તમને આવડવું જ જોઈએ, પણ પાયાની 100 બાબતો છે એ કઈ બાબતો છે એ આપણે જોઈએ. સૌથી પહેલી બાબત તો તમારે પહેલો સવાલ એ પૂછવાનો છે કે વાક્ય સાદું છે કે પછી સંયુક્ત કે સંકુલ છે. આ પહેલો સવાલ છે. કોઈ પણ વાક્ય આપ્યું હોય તો એમાં તમારે પહેલી બાબત આ નક્કી કરવાની છે કે સાદું વાક્ય છે કે પછી સંયુક્ત કે સંકુલ વાક્ય છે. અને પછી જો સાદું વાક્ય હોય તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની, એની સાથે જોડાયેલી વિગતો જુદી છે. અને સંયુક્ત કે સંકુલ વાક્ય હોય તો એની સાથે જોડાયેલી બીજી અલગ વિગતો છે. એટલે દરેક પ્રકારના વાક્ય સાથે જોડાયેલી વિગતો આપણે જોઈશું. સૌથી પહેલી બાબત તમારે કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે કે આપેલ ગુજરાતીનું વાક્ય એ સાદું વાક્ય છે કે પછી સંયુક્ત કે સંકુલ છે, કારણ કે બંનેમાં જુદી જુદી પાયાની બાબતો ધ્યાનમાં રાખવાની છે. જોઈએ આપણે બીજો મુદ્દો કે જો સાદું વાક્ય છે, પહેલા આપણે સાદું વાક્ય લઈએ કે જો સાદું વાક્ય છે અને એનો તમારે અંગ્રેજીમાં અનુવાદ કરવાનો છે તો પછી એના પેટા પ્રકારો જોવા પડે. બીજો મુદ્દો છે પેટા પ્રકારો. પેટા પ્રકારોમાં એ વાક્ય એ વિધાન વાક્ય છે કે પછી આજ્ઞાર્થ વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય છે, ઉદ્ગાર વાક્ય છે કે વિધ્યર્થ વાક્ય છે, એ જો તમે નક્કી કરશો તો તમારું ટ્રાન્સલેશનનું કામ છે એ આસાન થશે, કારણ કે દરેકની વાક્ય રચના જુદી જુદી હોય છે. દરેકની વાક્ય રચના જુદી જુદી હોય છે. કેટલીક વાર જે વાક્ય છે એ વાક્ય દેખીતી રીતે નકાર ન હોય પણ અંદરથી એમાં નકારનો અર્થ હોય છે. આજ્ઞાર્થ વાક્ય છે તો આજ્ઞાર્થ વાક્ય, મહેરબાની કરીને બહાર જાઓ, તો એમાં રિક્વેસ્ટ છે, પ્લીઝ ગો આઉટ, એનું ટ્રાન્સલેશન આમ થશે. પણ એ જ આજ્ઞાર્થમાં ઓર્ડર હોય, બહાર જા, તો ગેટ આઉટ થશે. અને જો વિધ્યર્થ હોય, મિત્રો આ બાબત તમારે સમજવાની છે. વિધ્યર્થ એટલે એ આજ્ઞાર્થ જેવા જ વાક્યો છે, પણ આજ્ઞાર્થમાં આપણે સીધો બોધ આપીએ છીએ, આદેશ આપીએ છીએ. વિધ્યર્થમાં આપણે પરોક્ષ કહીએ છીએ. દાખલા તરીકે આવું ન બોલાય તો એ વિધ્યર્થ થયું. આ તમને ખબર પડી છે, આવું ન બોલાય તો એનું અંગ્રેજી થશે This Should not be spoken, right? આવું ન બોલાય અથવા આ ન બોલાય. એટલે બીજો મુદ્દો છે, વાક્યના પ્રકાર નક્કી કરો અને પ્રકારના આધારે જ અંગ્રેજી વાક્ય રચના છે એ પ્રમાણે આવશે. એટલે આ બીજો મુદ્દો છે. જોઈએ ત્રીજો મુદ્દો. હા મિત્રો, ત્રીજો મહત્વનો મુદ્દો, તમને ખબર પડી કે વાક્ય સાદું છે, પછી ટ્રાન્સલેશન કરવા આપણે બીજો મુદ્દો શું જોયું છે? એનો પેટા પ્રકાર, જે પાંચ પ્રકાર છે એમાંથી પેટા પ્રકાર, અને પેટા પ્રકાર નક્કી કર્યા પછી આપણે શું નક્કી કરવાનું છે કે વાક્યમાં કયો કાળ છે તે, કારણ કે એ પ્રમાણે અંગ્રેજીમાં તમારે ટેન્સ સિલેક્ટ કરવાના છે. એટલે ત્રીજો મુદ્દો છે, વાક્યમાં કાળ તમારે નક્કી કરવાનો છે કે વાક્યમાં કયો કાળ છે, અને એ નક્કી થાય તો જ તમે સામે એના જેવું ઇંગ્લિશ વાક્ય મૂકી શકશો. મિત્રો, વાક્યમાં કાળ ઓળખવા માટેની બીજી ઘણી બધી ટેકનિક છે. એમાંની એક ટેકનિક હું તમને અહીંયા જણાવું છું. દાખલા તરીકે કોઈ પણ વાક્ય પૂર્ણ વર્તમાન કાળનું છે એવું કઈ રીતે ખબર પડે, તેની એક સામાન્ય ટેકનિક હું તમને કહું છું કે ભૂતકાળનું રૂપ આપ્યું હોય અને પાછળ છે લાગેલ હોય તો તમારે સમજી લેવાનું કે આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. ભૂતકાળનું રૂપ અને પાછળ છે લાગ્યું હોય તો એને આપણે શું સમજવાનું કે આ વાક્ય એ ભૂતકાળનું છે. દાખલા તરીકે, મેં આ ફિલ્મ જોઈ, આ ભૂતકાળ, રાઈટ? અને છે તો આ શું થયું? પૂર્ણ વર્તમાન કાળ. એનું અંગ્રેજી આપણે કરીશું, અહીંયા પૂર્ણ વર્તમાન કાળ મૂકવો પડશે. I have seen this film. મિત્રો, અંગ્રેજીમાં સાદું વર્તમાન કાળ આવશે, ચાલુ વર્તમાન કાળ આવશે, પૂર્ણ વર્તમાન કાળ આવશે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ આવશે, ભૂતકાળમાં માંથી સાદો વર્તમાન કાળ કે ચાલુ ભૂતકાળ કે પૂર્ણ ભૂતકાળ કે ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ કે ચાલુ સોરી પૂર્ણ ભવિષ્યકાળ આવશે. એ બધા જ કાળ જાણવા માટેની થોડી થોડીક ટેકનિક છે, ટ્રીક છે, જે આપણે ક્લાસમાં વિદ્યાર્થીઓને શીખવીએ છીએ. અત્યારે એની ચર્ચા આપણે ડિટેલમાં કરતા નથી. પણ ત્રીજો મુદ્દો તમારે કઈ બાબતનો ધ્યાનમાં રાખવાનો છે? વાક્યમાં કયો કાળ છે તે. એ નક્કી કર્યા વગર જો તમે ટ્રાન્સલેશન કરવા જશો તો તમારો જવાબ ખોટો પડશે. અને કેટલીક વાર એવું બને કે જે વાક્યમાં તમને ભૂતકાળ ન દેખાય, વાક્યમાં ભૂતકાળ ન દેખાય, પણ એનું ટ્રાન્સલેશન ભૂતકાળમાં જ કરવું પડે. દાખલા તરીકે, તે એવી રીતે બોલે છે જાણે કે બધું જાણતો હોય. તમને એમાં કોઈ ભૂતકાળ નથી, પણ એનું ટ્રાન્સલેશન કરો તેમાં વર્તમાનકાળ અને ભૂતકાળ બંનેનો ઉપયોગ થાય છે. એટલે આ જે બાબત છે તમારે ધ્યાનમાં રાખવાની છે. ટેન્સ નક્કી કરશો એટલે તમારી ગાડી આગળ ચાલશે કે અંગ્રેજીનો કયો કાળ આપણે એમાં પસંદ કરવાનો છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે ચોથો મહત્વનો મુદ્દો છે, અને મિત્રો, આ તમે જો સમજશો નહીં કે વાક્ય કર્તરી છે કે કર્મણી, ભાવે પ્રયોગમાં થોડીક ઓછી તકલીફ તમને થશે. પણ વાક્ય કર્તરી છે કે કર્મણી એ જો ઓળખશો નહીં તો તમારું સાચું ટ્રાન્સલેશન થશે નહીં. દાખલા તરીકે, ખેડૂતો પંજાબમાં ઘઉં વાવે છે, તો એ વાક્ય કર્તરી થયું અને એનું ટ્રાન્સલેશન એક્ટિવ વોઇસ પ્રમાણે થાય. પણ પંજાબમાં ઘઉં વવાય છે જો એવું વાક્ય આવે તો એનું ટ્રાન્સલેશન પેસિવ વોઇસ પ્રમાણે કરવું પડે. અને મિત્રો, જો આ તમે ન સમજો કે આ વાક્ય એક્ટિવ વોઇસમાં છે કે પેસિવ વોઇસમાં, તો તમારું ટ્રાન્સલેશન ખોટું પડવાની 50% સંભાવના છે. કારણ કે અહીંયા બે સંભાવના, કાં તો વાક્ય એક્ટિવ વોઇસનું હોય અથવા તો પેસિવ વોઇસનું છે. એટલે સૌથી મહત્વની બાબત છે કે વાક્ય એક્ટિવમાં છે કે પેસિવમાં. મિત્રો, એક્ટિવ પેસિવ સમજવા માટે પણ બીજા મુદ્દા છે જેની ચર્ચા આપણે ક્લાસરૂમમાં તો કરીએ છીએ, પણ યાદ રહે એટલા માટે એક ટેકનિકની હું તમને વાત કરું છું કે કોણે કર્યું એના ઉપર ભાર હોય તો એક્ટિવ વોઇસ અને શું થયું એના ઉપર ભાર હોય તો એ પેસિવ વોઇસ. મિત્રો, આ બે બાબત જો તમે સમજશો નહીં તો તમારું ટ્રાન્સલેશન ખોટું પડશે. એક ઉદાહરણ આપણે જોઈએ. નાનું જ વાક્ય હું તમને આપું છું. તેણે મને ઈજા કરી. સાદું વાક્ય છે, રાઈટ? બીજો કાળ નક્કી કર્યો તો ભૂતકાળનો છે, રાઈટ? એક બીજું વાક્ય આપણે જોઈએ છીએ. મને પગમાં ઈજા થઈ. મિત્રો, આ બે વાક્ય છે, એનું તમારે ટ્રાન્સલેશન કરવાનું છે, પણ ધ્યાનમાં રાખવાનો મુદ્દો એ છે કે કયામાં એક્ટિવ આવશે ને કયામાં પેસિવ આવશે. અહીંયા કોણે ક્રિયા કરી એ આપેલું છે, તો એ એક્ટિવ વોઇસમાં હશે, તો એનું અંગ્રેજી શું થશે? He hurt me અથવા ઇન્જર્ડ મી. આમ પણ ચાલે, He injured me, તેણે મને ઈજા કરી. મને પગમાં ઈજા થઈ, ચલો એનું શું થશે? તો મિત્રો, આ વાક્ય એ પેસિવ વોઇસમાં છે. કોણે કર્યું એના કરતાં શું થયેલું છે, એટલે આ વાક્યનું જો ટ્રાન્સલેશન કરવાનું હોય તો એવું થઈ શકે, My leg was injured, કારણ કે મેં તો ઈજા કરી નથી. My leg was injured. તો મિત્રો, જો એક્ટિવ પેસિવનો ખ્યાલ રાખ્યા વગર ટ્રાન્સલેશન કરશો તો તમારું ટ્રાન્સલેશન 50% ખોટું હોવાની સંભાવના, રાઈટ? એટલે આ મુદ્દો છે એ ધ્યાનમાં રાખો. જોઈએ એના પછીનો મુદ્દો. હા, સાદી રચના છે કે પ્રેરક? સાદી રચના છે કે પ્રેરક? મિત્રો, આ દુનિયામાં બે પ્રકારના માણસો છે. એક છે શેઠ લોકો, જે પોતાનું કામ બીજાની પાસે કરાવે છે, અને એક છે મજૂર વર્ગ, એને એનું કામ જાતે કરવાનું છે. એટલે અહીંયા જે ધ્યાનમાં રાખવાનો મુદ્દો એ છે કે તમે જે કર્તા છે એ જાતે ક્રિયા કરે છે કે પછી બીજાની પાસે ક્રિયા કરાવે છે, એ જો નહીં સમજો તો પણ તમારું ટ્રાન્સલેશન 50% ખોટું હોવાની સંભાવના. જો કર્તા જાતે ક્રિયા કરે છે તો એમાં બહુ તકલીફ પડશે નહીં, પણ બીજાની પાસે જો ક્રિયા કરાવતો હોય અને એવા જો વાક્યો આવે તો પછી તમને તકલીફ પડશે. હજામ પાસે તમારા વાળ કપાવો, આજ્ઞાર્થ વાક્ય છે, અને તમારા વાળ કપાવો, બંનેનું ટ્રાન્સલેશન જુદું જુદું થશે. બંનેનું ટ્રાન્સલેશન છે એ જુદું જુદું થશે. એકમાં એક્ટિવ છે, બીજામાં પેસિવ છે. પણ અહીંયા તમે ક્રિયા તો બીજાની પાસે જ કરાવો છો, એટલે આ જે બાબત છે એ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. શિક્ષકે તેને બેન્ચ ઉપર ઊભો રાખ્યો, આ જે વાક્ય છે એનું અંગ્રેજી આપણે કરવું હોય તો શું થશે?
The teacher made him stand on the bench. આ જે મુદ્દો છે એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. બાપાને જે કાગળ લખનાર જે વિદ્યાર્થી હતો, "My mother married me", મારી બાને હું પરણી ગયો, એ એનું ખોટું ટ્રાન્સલેશન છે. હવે બાએ જો એને બળજબરી પરણાવ્યો હોય તો એનું અંગ્રેજી શું થશે? My mother made me marry. My mother made me marry. નહોતું પરણવું તો પરણાયો, એનું અંગ્રેજી આવું થાય. અને જો એને વિનંતી કરીને સમજાવીને પરણાવ્યો હોય તો પછી તે આપણે ગેટનો ઉપયોગ કરશું. My mother got me to marry. મારી બાએ મને પરણાવ્યો સમજાવીને કે બાપા બા છે, આપણા લગ્ન કરી દઈએ. તો મિત્રો, આ જો નહીં સમજો તો તમારું ટ્રાન્સલેશન, ખાસ કરીને જ્યારે પ્રેરક, જેને આપણે કોઝેટિવ રચના કહીશું, એ નહીં સમજો તો ટ્રાન્સલેશન તમને આવડશે નહીં, રાઈટ? એના પછીનો મુદ્દો જોઈએ. હા, હવે પહેલો મુદ્દો આપણે એવું હતું કે વાક્ય સાદું છે કે સંકુલ છે કે મિશ્ર છે. સાદા વાક્ય સાથે જોડાયેલી વિગતો જોઈએ. એ સાદા વાક્ય સાથે જોડાયેલી વિગતો તો અહીંયા એનો ઉપયોગ કરવાનો છે, પણ એની સાથે સાથે બીજી બે નવી વિગતો અહીંયા આ પ્રકારના વાક્યોમાં આવે છે. જો વાક્ય સંયુક્ત હોય કે સંકુલ હોય તો એમાં બીજા બે વધારાના મુદ્દા છે. પહેલો મુદ્દો છે કે એમાં કયું સંયોજક આવશે, કયું કન્જક્શન આવશે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ગૃહ કાર્ય નહીં કરો તો તમને બેન્ચ ઉપર ઊભા રાખીશ. ગૃહ કાર્ય નહીં કરો હા, ગૃહ કાર્ય નહીં કરો તો તમને બેન્ચ ઉપર ઊભા રાખીશ. તો મિત્રો, આ જે વાક્ય છે એ સંકુલ વાક્ય છે અને સંકુલ કે સંયુક્ત વાક્ય હોય તો સૌથી પહેલું કામ તમારે એ નક્કી કરવાનું છે કે એમાં કયું સંયોજક આવશે. અને સંયોજક અંગેની, જો કે સંયોજક પણ તમારે જાણવું પડે, એની ચર્ચા આપણે ડિટેલમાં ક્લાસમાં કરીએ છીએ. અત્યારે આ વાક્યના સંદર્ભમાં એક માહિતી આપું છું. જો વચ્ચે વાક્યમાં તો આપ્યો હોય તો મોટે ભાગે એ શરત છે, મોટે ભાગે એ શરત છે. અને શરત હોય તો પછી આપણે ઈફનો ઉપયોગ કરવો પડે, રાઈટ? એટલે આ ટ્રાન્સલેશન છે એમાં ઈફનો ઉપયોગ કરવો પડે. શાંત રહો કે બહાર જાઓ, તો કે એ ઓપ્શન દર્શાવે છે, તો ત્યાં ઓર કે અધરવાઇઝનો ઉપયોગ આવે. અને મિત્રો, જે સંયુક્ત કે સંકુલ વાક્ય છે એમાં સાચું કન્જક્શન જો નહીં પકડાયું તો પછી તમને ટ્રાન્સલેશન સાચું નહીં આવડે, તમને ટ્રાન્સલેશન સાચું નહીં આવડે. તમને આ વાક્ય છે અને એક બીજું વાક્ય હું તમને આપું છું. એકે એવી સ્ત્રી નથી કે જેને ઘરેણાં ન ગમતા હોય. મિત્રો, આ જે વાક્ય છે એનું ટ્રાન્સલેશન તમારે કરવું હોય તો સૌથી પહેલાં તો એમાં કયું કન્જક્શન આવશે એ કન્જક્શન તમારે શોધવાનું રહેશે. જો તમને અંગ્રેજી વ્યાકરણ આવડે છે સાચું અને પૂરેપૂરું, તો આનું તમે ટ્રાન્સલેશન કરી શકશો. મિત્રો, આ બે વાક્યોમાં હું તમને હોમવર્ક માટે આપું છું. તમારો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં તમે જણાવશો. મિત્રો, ટ્રાન્સલેશન અંગેની આ પાયાની 6 વિગતો છે જેને હું કક્કો કહું છું. કોઈ પણ વાક્ય સાથે જોડાયેલી આ વિગતો છે. ટ્રાન્સલેશન માટેની બીજી ઘણી બધી વિગતો છે જે એક જ લેક્ચરમાં પૂરી ન થઈ શકે, પણ આ પાયાની 6 બાબતોથી જો તમે વાકેફ નથી તો પછી ટ્રાન્સલેશન છે એ ટ્રાન્સલેશન તમારું ખોટું પડે. અકાદમીમાં અમે ટ્રાન્સલેશન માટે પીએસઆઈની જે બેચ છે તેમજ GPSCની બેચ છે એમાં ટ્રાન્સલેશન માટે સવિશેષ અમે ફોકસ આપીએ છીએ. ગુજરાતી અને અંગ્રેજી બંનેનું પરસ્પર જે ટ્રાન્સલેશન છે, કેટલીક વિગતો કોમન છે, કેટલુંક જુદું પડે છે, એની લગભગ 10 દિવસથી વધારે જેટલે વિદ્યાર્થીઓ પાસે અમે એની તૈયારી કરાવીએ છીએ.
હા મિત્રો, ટ્રાન્સલેશન માટેનું મારું એક પુસ્તક છે, ભાષાંતર, અંગ્રેજીમાંથી ગુજરાતી અને ગુજરાતીમાંથી અંગ્રેજી. લગભગ ઘણી બધી વિગતો તમને આ પુસ્તકમાંથી મળી જશે. પણ સાથે સાથે એક વસ્તુ તમને એ પણ કહેશો કે આ પુસ્તકમાંથી લગભગ તમને 40% જેટલું આવડશે. 100% તમારે શીખવું હોય તો એ પ્રેક્ટિકલ જેવો વિષય છે ટ્રાન્સલેશન, કયો કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે. એટલે તમે જેટલો મહાવરો કરશો, પ્રેક્ટિસ કરશો, એટલું તમને ટ્રાન્સલેશન આવડશે. પુસ્તક અમારી અકાદમી ઉપર ઉપલબ્ધ છે. 30% કમિશનથી અમે એનું વેચાણ કરીશ. હા મિત્રો, બીજી બાબત એ છે કે GPSCની તૈયારી માટે અને ખાસ કરીને મેન્સમાં ફર્સ્ટ ટ્રાયલે પાસ થવા માટે અમે એક બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તારીખ છે 11/12/2024, સમય 8:30થી 10:30 છે. આ જે અમારી બેચ છે એ બેચ GPSC 1-2 માટે, સીસી મુખ્ય પરીક્ષા માટે, ડીવાયએસઓ, નાયબ મામલતદાર એના માટે જે બેચ છે એમાં ગુજરાતી લેખન શુદ્ધિ, જે તમારી પરીક્ષાનો પાયો છે તે, અસરકારક અભિવ્યક્તિ, જે લગભગ કોઈ જગ્યાએ શીખવવામાં આવતું નથી પણ મુદ્દા સાથે જરૂરી છે, વિષય વસ્તુ ઉપર ફોકસ, અનુવાદમાં અનુવાદ અને ટ્રાન્સલેશન બે શબ્દો મૂક્યા છે, એટલે ગુજરાતીનું અંગ્રેજીમાં અને અંગ્રેજીનું ગુજરાતીમાં જે ટ્રાન્સલેશન છે તેની સંપૂર્ણ તૈયારી સાથે અમે ઇંગ્લિશ વોકેબ્યુલરીની પણ તૈયારી કરાવીએ છીએ. અક્ષર અકાદમીની જે વિશેષતા વિશેની વાત કરું તો ખાસ જે બાબતો એ છે મિત્રો, અમારી જે અક્ષર અકાદમીની ખાસ વિશેષતા છે કે ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષા ઉપર પ્રભુત્વ છે એવી એક જ વ્યક્તિ તમને આ વિષય શીખવશે. ઘણીવાર એવું બને છે કે અંગ્રેજી ફાવતું અને ગુજરાતીમાં કચાશ હોય અને ગુજરાતી ફાવતું અને અંગ્રેજીમાં કચાશ હોય. 23 વર્ષથી વધુ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભણાવવાનો મને અનુભવ છે. ગુજરાતી અને અંગ્રેજીના બેસ્ટ સેલર પુસ્તકો, જે ડિસ્ક્રિપ્ટિવમાં જે પુસ્તકો છે એ માત્ર ગુજરાતમાં નહીં, ગુજરાત બહાર પણ મારા પુસ્તકો જાય છે. ગુજરાતીમાં લેખન શુદ્ધિ, અસરકારક અભિવ્યક્તિ, વિષયવસ્તુ, અનુવાદ ટ્રાન્સલેશનની સઘન તાલીમ સાથે ઇંગ્લિશ વોકેબ્યુલરી કોર્સ છે એ ફ્રી છે. દરેક ટોપિકની સમજૂતી બાદ વિદ્યાર્થીઓને ટેસ્ટ દ્વારા મૂલ્યાંકન કરવામાં આવે છે. વિચાર વિસ્તાર છે તો વિચાર વિસ્તાર ચાલ્યા પછી વિદ્યાર્થીઓને લખાવવામાં આવે છે અને એક એક ટોપિકની ચર્ચા કરવામાં આવે છે. દરેક વિદ્યાર્થી ઉપર વ્યક્તિગત ધ્યાન આપવામાં આવે છે અને રિઝલ્ટની અમે જાહેરાત કરતા નથી. રિઝલ્ટ માટે તમે અમારા જૂના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એ તમે પૂછી શકો છો. મિત્રો, આ સંદર્ભમાં એક ફ્રી સેમિનાર છે GPSC 1-2 mains માટે. ફર્સ્ટ ટ્રાયલે મેન્સ પરીક્ષા કઈ રીતે પાસ કરવી તેના વિશે ખાસ ફોકસ છે. GPSC સક્સેસ ફોર્મ્યુલા ટેકનિક, છેલ્લા 5 વર્ષની GPSC પરીક્ષાનું એનાલિસિસ આપણે કરીશું, ખાસ કરીને ભાષા અને નિબંધના સંદર્ભમાં. પ્રથમ પ્રયાસે GPSC ક્લિયર કરવામાં ગુજરાતી અંગ્રેજીનો જે રોલ છે એની આપણે ચર્ચા કરીશું અને પ્રિલિમની સાથે જ ગુજરાતી, અંગ્રેજી અને નિબંધ આ ત્રણ પેપરની તૈયારી કઈ રીતે કરી શકાય તેની વાત કરીશું. એની તારીખ છે 8/12/2024 છે, 9:30થી 11:30 છે. મિત્રો, પ્રવેશ ફી છે પણ રજિસ્ટ્રેશન ફરજિયાત છે, એટલે તમે જો આમાં જોડાવા માગતા હો તો તમે એમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. 1.5-2 કલાકનો જે મારું સેશન છે એટેન્ડ કરશો તો GPSC 1-2 ફર્સ્ટ ટ્રાયલે કઈ રીતે પાસ કરી શકાય એ અંગે તમને સારી એવી માહિતી મળશે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ અને બીજી પરીક્ષાલક્ષી વિગતો મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વિડીયો અને એમાંથી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે કરંટ અફેર્સને લગતા. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો જોડાઈ જવા વિનંતી છે અને અમે ઇન્સ્ટાગ્રામ પર પણ ઉપલબ્ધ છીએ, એટલે ત્યાં પણ અમને ફોલો કરો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં જે 8 તારીખે જે સેમિનાર છે એ સેમિનારમાં આપ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશો તો આપને ફાયદો થશે. ફ્રી સેમિનાર છે, હા, રજિસ્ટ્રેશન એ ફરજિયાત છે.